અને જો અહીંયા આવી રીતનું કાંઈક છે. અને હાલો, હું જાઉં જલ્દી, ઓલા બધા વૈયા ગયા છે. હું વિડીયા ઉતારવામાં રહું ને તો વાહે રહી જાઉં છું.
આમાં ઓલી ખેરામાં સડવામાં મારી એરે રહેતા, ઉતરવામાં મારી એરે. ને આ જો અમારા આ ડ્રાઈવર જેમલભાઈ દરબાર.
મેં પાલીતાણાથી નીકળ્યા ને અત્યારે રાતના 8:30 થઈ ગયા છે. હજી અમે ઘરે નથી પૂગ્યા. આપણે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોના બે ભાગ બન્યા છે. હવે છે ને જો અહીંયા પૂગી તો ગયા છે ને, હારે હારે મારે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. હવે ખબર નહીં કેટલે સુધી વિડીયો હાલે એમ. જેટલે સુધી હાલશે એટલે સુધી હકારશું, બાકી કંઈ નહીં. અને હમણાં અંદર જઈને પછી બતાવું દરગાહ. ઈશાન કાકા વળી એન્ટ્રી પાડે, લે લે કા ચાલુ એન્ટ્રી પાડે નહીં.
બધા એક એક સડાઈ દો. હારું જાતો એનું.
બોલો બોલો અબ્દુલભાઈ. 10 તારીખ એટલે 5 તારીખ, 5 તારીખ. એમ કે હરો.
જુઓ, અમે કુળના પીરે પૂગી ગયા અને સલામી કરી લીધી છે. અને અમે જો કાલ રાતે ઘરે મલિંદો બનાવી નાખ્યો હતો અને અત્યારે જો અહીં લેતા આવ્યા છીએ અને હવે આનું ખતમ દેવરાવાનું છે. જો મારે હાવું કાઢે છે થાળામાં.
પિંગળું ચડાવવાનું છે.
અને અમારે અલ્ફેશની માનતા ચડાવવાની છે, માનતા ઉતારવાની છે. જે ફીંડલું આવે ને એ ચડાવવાનું છે. જો અલ્ફેઝનું ફીંડલું ચડાવી દીધું છે. ફીંડલું એટલે કે જો આ આવડાને ફીંડલું કહેવાય, આ છે ને એને ફીંડલું કહેવાય. જો આ ચડાવી દીધું છે અલ્ફેઝનું. જો આ બધા આવતા હોય કે નહીં માનતા લઈને, તો જો અહીંયા ચડાવતા હોય. તો જો ફેમિલી, અમે બધાએ સલામી કરી લીધી અને જે માનતાનું જે થતું હતું એ બધું કરી નાખ્યું છે. અને માનતામાં શું થાય છે ને એ મારા હાહુ કહે છે, તો મારા હાહુને પૂછી જોઈએ હું શું કરવાનું અને કઈ રીતે એમ. તો આપણે માનતા કઈ રીતે ઉતરે છે?
આપણે પરિવારમાં પેલા ખોળે દીકરો હોય તો બાપુના કોઈ નિશાન, ઢીંગલું, અઢી પાલીનું મલીદો ને જોડ નારિયેલ. આ આપણા કુળના પીર છે.
હા, આ છે ને ઈંગારસા પીર છે, એ હું હમણાં હરખી બતાવીશ દરગાહ. અને અમારે છે ને છોકરો હોય ને પેલા ખોળે, એટલે જો આટલું મારે હાવ કીધું એટલે વસ્તુ કરવાની હોય. તો અમે છે ને આજથી અમે 7 વર્ષ પહેલા આવ્યા હતા માનતા ઉતારવા આર્યનની. કા મમ્મી?
આર્યન ને આવ્યા હતા.
હા.
ને હવે આવ્યા અમારા અલ્ફેશની, મારા દેરના છોકરાની માનતા ઉતારવા.
હા, અત્યારે અમે અલ્ફેશની માનતા ઉતારવા આવ્યા છીએ અને 8 વર્ષ પહેલા અમે આવ્યા હતા અહીંયા, પણ
એ મારા છોકરાના છોકરાની આવી.
હા, જો આ છોકરા બધા જો મલિંદો ખાય છે બધા. કા ઇનાજ?
હા, તો ન્યાજ લેવા બેઠી ગયા છે એ. અનુ હતા ન્યાજ લેવાનું કરી દીધું છે શરૂ.
હલો, મલિંદો ખાવા ફેમિલી આવી જાઓ.
ને આફુના મમ્મી આવે છે હજી.
પછી ફેમિલી, અમારે અહીંયા કુલપીરની દરગાહેથી આમ જો નીચેનો નજારો અને આ બધું આમ થઈ ગયું છે, આ ધુમ્મસ ધુમ્મસ, કાંઈ દેખાતું નથી અને હાવ આમ વાદળમાં જ આમ આવી ગયા હોય એવી રીતનો નજારો થઈ ગયો છે. જો જરીક, જો કાંઈ દેખાતું નથી, પાસે ઊભા હોય ને તોય નથી દેખાય એમ, હાવ એવું જ થઈ ગયું છે. જો ધુમ્મસ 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 થઈ ગયું છે વધારે. હાલો હું ફટાફટ જાઉં, ઓલા બધા વૈયા ગયા છે. હું વિડીયા ઉતારવામાં રહું ને તો વાહે રહી જાઉં છું, તો ફટાફટ નીકળીએ હવે.
હેલો ફેમિલી, તો આપણે જો ન્યાજ ને હંધુય ખાઈ લીધું ને હવે ઉતરવાનું કરી દીધું છે શરૂ.
આ ટેમ્પો વાળા છે કે છે
આ જો મારા મમ્મી પપ્પા આમાં ઓલી ખેરામાં સડવામાં મારી હારે રહેતા, ઉતરવામાં મારી હારે. ને આ જો અમારા આ ડ્રાઈવર
જેમલ મામા, અમારે જેમલ મામા છે.
જેમલભાઈ દરબાર ને અમારા આનો ને બીજો હંધે ટાપ જોવામાં હવે સડવામાં તો આમાં હારે નતો, પણ ઉતરવામાં લગભગ હારે નહીં હોય એવું લાગે છે. જાઓ હંધાઈ જાય ધબધબાટી બોલાવે.
તો ફાઇનલી ફેમિલી, અમે ડુંગર નીચે ઉતરી ગયા છે અને હાવ થાકીને ઠેર થઈ ગયા. કા સાજુ, શું કેવું તમારું?
હાવ થાકી ગયો.
હેમતીબેન, તમારું?
થાકી ગયા. હા.
થાકી ગયા ને? આમ જો અડધા આમ બેહી ગયા અને અડધા જો આમ બેહી ગયા અને અડધા તો ટેમ્પે પૂગી ગયા. કેમ કે છોકરા છોકરા હતા ને અમારા આર્યન ને બધા, ઈનાસ ને સોફુ ને બધા વહી ગયા છે ટેમ્પે અને અમે બધા જો અહીં બેઠા છે. જો અહીં આવી રિક્ષા હોતન છે, જો જો લે. અને સામે જો ઓલી વસ્તુ વેચાય છે ને, હાલો હું બતાવું.
ઇલેક્ટ્રોનિક.
હાલો હાલો, જો મારે હાહુ ની જાય. હાલો મધી જાય. જો આર્યન ની પૂગી ગયા જો અમારે પેલા. કા આર્યન? હે આર્યન, ઉતરવામાં તને ઠાક નતો લાગતો? હે, ચડવામાં તો કેમ બહાર રહી ગયો તો ઈશાન? હાલો હવે ટેમ્પો પાછો ખડકી ગયો હતો એમનામ. અને હવે જોઈ લ્યો ફેમિલી, પાલીતાણા ડુંગરનો નજારો જો આવો કાંક છે. અને અંદર તો બીજે બધે ઘણી જગ્યાએ શૂટ નતા કરવા દેતા અને મંદિરમાં તો ક્યાંય પણ નહોતા કરવા દેતા. તો જો આવું બધું છે. હાલો હજી આગળ આગળ બન્યા રહેજો. આમ જોવો અમારા છોકરા છે ને ડુંગરો સડી ઉતરી અને હાવ ઠાકીને ઠે થઈ ગયા અને ઘોટાઈ ગયા ટેમ્પામાં. જો એક અહીંયા, એક અહીંયા રીંગણા જોકે. જો આને તો હજી પૂરેપૂરી નીંદર નથી ચડી. એક જો અહીંયા ને જો આર્યન ભાઈ, જો કેમ બધા સુઈ ગયા. જો તમને કોઈને આવે છે નીંદર? નથી આવતી? સાયરું નીંદર આવે બેન? બધાને નીંદર આવે છે. જો એવું છે. અમે તો છોકરાઓની વાતો કરતા હતા, પણ આમ જો આ બધા મોટા મોટા જો મારે હાહુ બેઠા બેઠા નીંદર કરે. જો એને નીંદર આવે. આ જો બધા મોટા મોટા હુવા માંડ્યા. આવે જ ને નીંદર. અમે બબ્બે વાગ્યાના થઈ ગયા છે રાતે, તો નીંદર ન આવે? કઈ ને હાલો હુઈ જાય પછી.
રીંગણા જોખાય છે, રીંગણા. અહીંયા બટેકા, ટમેટા. રીંગણા જોખાય છે, રીંગણા. અહીંયા બટેકા, ટમેટા, કોબી. તો જુઓ ફેમિલી, અમે પાલીતાણાથી નીકળ્યા ને અત્યારે રાતના 8:30 થઈ ગયા છે. હજી અમે ઘરે નથી પૂજ્યા. આપણે ક્યાં પૂજ્યા છે?
નાનુડી.
નાનુડી. ખાંભા પૂજ્યા કે નહીં? નાનુડી. હજી ખાંભાને વાર ને તો. જો બધાયને ઉલ્લાસ વાલસ થવા મળ્યા, કોઈને ફેરવાયા સડી ગયા છે, માથા સડી ગયા છે. અને મારે ચાર્જિંગ નહોતું ને એટલે કઈ કટ નહોતો માર્યો. પછી અમે કુંડલા તે લાટ વાર ખોટી ખાતા, નાસ્તો કર્યો હતો, પાણીપુરી ને એવું બધું ખાધું હતું, પણ છે ને ચાર્જિંગ હતું નહીં. પછી મેં પાવર બેંકમાં ચાર્જિંગ કર્યું અને પાવર બેંકમાં પાછું ધીમું થાય કે નહીં ચાર્જિંગ, એટલે પછી અત્યારે ઠેઠ કટ માર્યો. ને હજી અમે અમારા ગામથી ઘણા સેટા સેવી, હજી અમે ખાંભાઈ નથી પૂજ્યા. જો અહીંયા ક્યાંક ઊભા છે, આ કયો હોય કોને ખબર, નાનુડીનું કે છે, મને તો ન કઈ ખબર હોય રસ્તાની. જો.
મોઢામાં ડુંગો આવે છે. એક એક હાથે મારો હાથ છે પકડેલો.
ખાંભા પૂગી ગયા છે અને વરસાદ ફૂલે ફૂલ છે ખાંભામાં. જોવો કેમ બાકી આ ખાંભા હો અમારું. જો ખાંભાથી તો ઘણું સેટું છે અમારું ગામ, પણ ખાંભા આવે ને એટલે અમને એમ થાય કે આવી ગયું અમારું ગામ. ખાવ કંટાળી ગયા, થાકી ગયા છે.
દરવાજો.
હાશ, માંડ માંડ ઘરે પૂજા, આવી ગયું અમારું નીટલી. હાલો હાલો, આપણી ટુકડી જિંદાબાદ. ઉતરો ઉતરો, હાલો બધા હવે. સંપલ આવવા દો, હેઠે આવીને ઠલવી નાખો, લઈ લે હો. હું જો ઉઘાડા પગે ઉતરી ગઈ છે એમનું. ઘર આવી ગયું જો અમારે ડેલી. સાયરું સાયરું ઝોલા ખાતી હતી છેલ્લે છેલ્લે, કા સાયરું? તો ફેમિલી, જો અમે ઘરે પૂગી અને સાવરકુંડલા જો અમે ઘરે પૂગી ગયા અને મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આવે છે ફૂલે ફૂલ નીંદર, કેમ કે અમે રાતના 2 વાગે જાગેલા હતા. અને જો અમારો સફર બહુ જ અઘરો રહ્યો, કેમ કે મોડું બહુ થઈ ગયું હતું અને વરસાદે આવી ગયો હતો. તો હવે છે ને સૂઈ જવું છે, નીંદર આવે છે. અને અમે સાવરકુંડલાથી પાવભાજી પાર્સલ કરાવી લીધી હતી, ઘેર આવીને કાંઈ રસોઈ બનાવી નથી, તો પાવભાજી જે લાવ્યા હતા ને એ ખાઈ લીધી છે અને હવે સૂઈ જવાનું છે. તો વિડીયાને કરીએ એન્ડ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયાના 2 ભાગ બન્યા છે, તો એડજસ્ટ કરી લેજો. ક્યારે અપલોડ થાય એનું કાંઈ નક્કી નથી, કેમ કે આજ તો એડિટિંગ થવાનું છે નહીં. કા આર્યનભાઈ? જો અમારા આર્યનભાઈની પથારી થઈ ગઈ છે, હવે સૂઈ જવાનું છે. તો વિડીયોને કરીએ એન્ડ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.